ટ્યુશનમાં ગયેલો પુત્ર ગુમ. દમણ કોસ્ટગાર્ડમાં એર સ્ટેશનના કર્મીના 15 વર્ષીય પુત્રનું અપહરણ કરવામાં. દર્દીનું મોત થતાં હોબાળો. હિમાલયા હોસ્પિટલે કેન્સરની સારવાર કરી, એસએસજી ગયા તો જાણ્યું ટીબી છે. જવાબદાર કોણ? નવસારીમાં સુરક્ષાના સાધનો વિના ડ્રેનેજ સાફ કરતા કર્મચારીઓ. બીમારી સાથે જન્મેલા બાળકનો જીવ બચાવ્યો. શ્વાસ બીમારી સાથે જન્મેલા બાળક 40 દિવસ સારવાર આપી જીવ બચાવ્યો. ગૌરવ: 2.5 કિમી રનિંગમાં પોરબંદરના વિદ્યાર્થીએ ગોલ્ડ મેડલ મેળવ્યો. ફૂટ માર્ચ: લોકસભાની ચૂંટણીને લઈને નવસારીમાં રેપિડ એક્શન ફોર્સની રાજમાર્ગની ફૂટ પર આવી હાલાકી. ઇટાવામાં મોલની પાર્કિંગમાં ચામાચીડિયાથી સ્થાનિકોનો ત્રાસ. બેઠક મળી. મહારાષ્ટ્ર, ગુજરાત, દમણ અને દીવના માછીમાર સંગઠનોમાં સંયુક્ત બેઠક મળી. મોપેડમાં આગ. શાંતિદેવી રોડ પાસે વહેલી સવારે મોપેડમાં ભડકી બળી. લોકો ત્રાહિમામ. બંગડી બજારમાં કેદારેશ્વર રોડ પર ટ્રાફિક સમસ્યા, લોકોમાં ત્રાહિમામ. દસ્તાવેજની નોંધણીયાત હાલત. નવસારીમાં પ્રાંત કચેરીમાં અગાશી પર રેકોર્ડ, દસ્તાવેજ અને લગ્નની નોંધણીની હાલતમાં યાત. કૌશલ્ય પ્રવૃત્તિનું આયોજન. દહેગામના અહમદપુર પ્રાથમિક શાળામાં અનોખો પ્રયોગ, 10 દિવસ બેગ વિના વિદ્યાર્થીઓ સ્કૂલ આવ્યા. આયોજન. સેક્ટર 5 યોગ ગ્રુપના સભ્યોને પ્રમાણપત્ર એનાયત કરી સન્માનિત કરવામાં આવ્યા. ભાસ્કર એક્સક્લુઝિવ. પોરબંદર જિલ્લાના વન્ય વિસ્તારમાં 31 પૈકી 14 બીટ ફોરેસ્ટ ગાર્ડ નથી. મહોત્સવ. સૌરાષ્ટ્રમાં સૌપ્રથમ ભાવનગરમાં આનંદ ગરબા પાઠનો પ્રારંભ થયો હતો. અમદાવાદમાં આજે લખનૌ રેલવે કામગીરીને પગલે આજથી 14 સુધીમાં જનસાધારણ એક્સપ્રેસ રદ. ઉર્જા વિકાસ ડાયરેક્ટરની ભરતીમાં આજે છેલ્લો દિવસ. ભર શિયાળે પાણીનો પોકાર. તમામ સેક્ટરમાં પાણી નહીં આવતા નાગરિકો પરેશાન બની ગયા. બેઠક. આખરે નેતાઓના ચાદરમાં જઈને કહ્યું, હવે લેન્ડફિલ સાઇટ નહીં બને. કાર્યક્રમ. વૃદ્ધાશ્રમમાં લોકોની મદદ કરવા બદલ યોશિલ સિલાવટનું સન્માન કરાયું. પુનરાવર્તન ટાળવા સાવચેતી. સંસદમાં ઘૂસણખોરી પકડાયેલા રાજ્ય વિધાનસભામાં સાવચેતી લેવાશે. લગ્નોત્સવ. ગારિયાધારમાં સમૂહ લગ્નમાં 36 નવયુગલો લગ્નગ્રંથિ જોડાશે. સૈન્ય શક્તિ. ભારતીય નૌકાદળ દ્વારા મુંબઈમાં ગેટવે ઓફ ઇન્ડિયા ખાતે રિલોન્ચ કરવામાં આવ્યું. પસંદગીઓ. રોજગાર ભરતી મેળો. 30 કંપનીઓએ 1121 યુવાનોની નોકરી માટે પસંદગી કર્યા. પ્રદૂષણ નિયંત્રણના નિયમોની એસીતેસી. બીકેસીમાં બુલેટ ટ્રેન પ્રોજેક્ટનું કામકાજ બંધ. મહાનગરપાલિકા દ્વારા નોટિસ ફટકારાયા બાદ કામ ઠપ થયું.
નાળામાં કચરાના ઢગલા. રાધનપુર રોડ પર ગુંદાનાળાની એક તરફી કમળપથ રખયું, બીજી તરફ સામે નાળામાં કચરાના ઢગલા થયા. આયોજન. શનિવારે બપોરે 4 વાગ્યાથી ધનરાગ કમૂરતાનો પ્રારંભ થયો. રજૂઆત. ટીટીસર સજાપુરના ખેડૂતોના દિવસે વીજળી પુરવઠો આપવાની રજૂઆત કરવામાં આવી. દિવસે વીજળી આપો, 200 ખેડૂતોનો આક્રોશની રેલી. હડતાળ. સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના ડાક સેવાના પડતર માંગ મામલે હડતાલ.